સમગ્ર રાજ્યમાં હાલ 76માં વન મહોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે. પ્રકૃતિ અને પર્યાવરણના જતન માટે યોજાતા આ મહોત્સવના ભાગરૂપે દાંતીવાડા તાલુકાના વાઘરોલ ખાતે તાલુકા કક્ષાના વન મહોત્સવની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધાનેરાના ધારાસભ્યની વિશેષ ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વિસ્તારમાં વિસ્તરણ વન વિભાગના પ્રયાસો થકી લાખોની સંખ્યામાં વૃક્ષોનું જતન કરી ઉછેરવામાં આવ્યા છે, જે એક ભવ્ય ગ્રીન વન કવચ બની ચૂક્યું છે. વાઘરોલ ખાતે યોજાયેલા વન મહોત્સવમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ સંબોધન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે સમગ્ર સૃષ્ટિ અને જીવસૃષ્ટિના અસ્તિત્વ માટે વૃક્ષો ખૂબ જરૂરી છે. આપણા દેશમાં વિવિધ રાષ્ટ્રીય અને ધાર્મિક ઉત્સવો ઉજવાય છે, પરંતુ વન મહોત્સવ બધા ઉત્સવોથી અનેરો છે. વૃક્ષ એ જીવન છે, જેના માધ્યમથી આપણને પ્રાણવાયુ મળી રહે છે. આ 76માં વન મહોત્સવ દરમિયાન વાઘરોલ ખાતે વન કવચનું લોકાર્પણ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. વન મહોત્સવના અંતમાં ધારાસભ્ય માવજી દેસાઈ સહિત અન્ય આગેવાનોએ ચામુંડા માતાના મંદિર પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે વાઘરોલમાં છેલ્લા 10 વર્ષમાં 1 લાખ કરતાં પણ વધારે વૃક્ષોનું જતન કરીને ઉછેરવામાં આવ્યા છે. હાલમાં મોટા થયેલા વૃક્ષો સમગ્ર ગામમાં હરિયાળી લહેરાવી રહ્યા છે. તાલુકા ભાજપ પ્રમુખ દિનેશ બોકાએ આ તકે ગામના યુવા સરપંચ, વિસ્તરણ વન વિભાગ તેમજ બનાસ ડેરીના સહયોગથી થયેલી આ વૃક્ષારોપણની કામગીરીને બિરદાવી હતી અને સમગ્ર વિસ્તારને હરિયાળો બનાવવા માટે લોકોને વિનંતી કરી હતી.